હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું મારી રસોઈની ચેનલમાં. ફ્રેન્ડ, પૂરી છે ઘઉંના લોટની, મેદાની, બધું આપણે રેસીપીમાં બનાવતા હોય, પણ આજે ઘઉંના લોટના અને ગોળના, ગોળ ગુડ હિન્દીમાં કહીએ, એના આપણે એકદમ સોફ્ટ ડોનટ બનાવીશું. છોકરાઓને ટિફિનમાં આપો, ગિલ્ટી ફીલ તમે છોકરાઓને ખવડાવી શકો અને તમે બી એન્જોય કરી શકો. બેક કરવાના નથી, તળીને કરીશું, પણ તેલ નહીં ભરાય. ટ્રાય ચોક્કસથી એકવાર કરજો. તો ચલો રેસીપી સ્ટાર્ટ કરીએ ફ્રેન્ડ, અને કોમેન્ટ સબસ્ક્રાઈબ તો કરો આટલી નવી નવી રેસીપી જોવા, કાં તો મને મોટિવેશન મળે ફ્રેન્ડ, તો ચોક્કસથી સબસ્ક્રાઈબ કરજો. તો ચલો રેસીપી સ્ટાર્ટ કરીએ. ચલો, આપણે જે જે પહેલાં ડોનટ્સ બનાવવા માટે જોઈએ છે, તો મેં લીધો છે એક વાટકી જેટલો ઘઉંનો લોટ. ઓકે, એમાં એડ કરીશું આપણે 2 ચમચી જેટલો મિલ્ક પાવડર. ના, કોઈ બી વાટકી તમારે સેટ કરી લેવાની ઘરની. એમાં જશે આપણે એક સહેજ જ મીઠું, સહેજ, કે મજા આવે એમ ડોનટ્સ ખાવાની તમને. એડ કરીશું આપણે નોર્મલ એકદમ નાની ચમચી બેકિંગ પાવડર અને એનાથી અડધી ચમચી બેકિંગ સોડા. ચમચી ભરીને પાવડર લેવાનો છે બેકિંગ, અને સોડા અડધી ચમચી લેવાનો છે. અને બધાને મસ્ત ચાળી લઈશું. વધારે ઓછા તમારે જે રીતે બનાવવો ને ફ્રેન્ડ, એ રીતે લઈ લેવાના અને ચાળીને જ આપણે ઉપયોગ કરીશું એનો, એટલે હવા ભરાય અંદર, બરાબર. પછી આપણે મિક્સ કરીશું. ત્યાં સુધી આપણે લઈ લઈશું હવે આપણું બેટર બનાવવા માટે ગોળને. આ ગોળવાળું જ છે વાટકો. મેં લીધું છે દહીં. દહીં ના ઠંડુ બી હોવું જોઈએ બહુ, ફ્રીજમાંથી એવું હોય તો અડધો કલાક કલાક પહેલાં કાઢી લેવાનું. એને મસ્ત મેશ કરી લઈશું. એમાં જશે 2 ચમચી જેટલો ગોળ. જેટલો મિલ્ક પાવડર લો ને એટલો જ ગોળ. હા, વધારે સ્વીટ ખાતા હોય તમે તો ચોક્કસથી વધારે એડ કરી લેવાનું. આ બંનેને બરાબર મિક્સ કરી લઈશું જ્યાં સુધી આપણો ગોળ પીગળે નહીં ત્યાં સુધી. ચલો, ગોળ સારો એવો અંદર મેશ થઈ ગયો છે. હવે આપણે એડ કરીશું 3 ચમચી જેટલું બટર. જો ઓઇલ લેવું હોય તો ઓઇલ લઈ લેવાનું, પણ સ્મેલ વગરનું. એમાં જશે આપણું 2 નાની ચમચી જેટલું, મોટી ચમચી હોય તો 1 ચમચી ભરીને એડ કરી દેવાનું. એમાં એડ કરીશું વેનીલા એસેન્સ. નાની ચમચી છે એટલે 2, મોટી ચમચી હોય તો 1 કરી લેવાનું. એસેન્સ ના હોય તો ઇલાયચી પાવડર એડ કરી દેવાનો.
આને મિક્સ કરી અને સાઈડમાં રાખી દઈશું અને આપણો જે ડ્રાય લોટ છે એને લઈ લઈશું. હવે એમાં એડ કરીશું આપણે કોકો પાવડર. છોકરાઓ માટે બનાવતા હોય તો ચોક્કસથી એડ કરજો, છોકરાઓને મજા આવશે. અને કે ના નહીં ખવડાવો તો વાંધો નહીં. વધારે નથી લીધો, એક જ ચમચી જેટલો મારી જોડે છે. બરાબર, ખલાસ થઈ ગયો છે, નોર્મલ જ. હવે આપણે જે લિક્વિડ કર્યું છે એ આમાં ધીમે ધીમે એડ કરીશું, પણ પહેલાં આપણા લોટ બધા મિક્સ કરી લઈશું અને એને એક રોટલી જેવો લોટ બાંધીશું. ચલો, ડ્રાય મસાલા મિક્સ કરી લીધા છે. હવે મેં લીધી છે એક ચાયણી, જે આપણે બધું ચાળીને લેતા હોઈએ લોટે જ. હું લઈ લઈશ જે મેં ભેગું કરીને રાખ્યું છે લિક્વિડનું, એને થોડું ગાળીને લઈ લઈશ. ક્યાંય સોરી ફ્રેન્ડ, હું એનો લોટ બાંધી દઈશ રોટલી જેવો. માપસર આપણું બેટર તૈયાર થઈ ગયું છે અને કોકો પાવડર બી માપનો જ એડ કર્યો છે. મસ્ત છોકરાઓને ખાલી સ્મેલ ને કલર આવે, ઓવર નથી એડ કર્યો. બરાબર, બસ આ રીતનું આપણે લોટ જોઈતો હતો. અને હવે 2 મિનિટથી 5 મિનિટ સુધીનો આપણે એને રેસ્ટ આપીશું અને પછી મસ્ત ઘીવાળા હાથ કરી અને આપણે એનો શેપ આપીશું. પણ એના માટે તમારે જોઈશે એક બટર પેપર. હું આને 5 મિનિટ મૂકી દઈશ આ રીતે. ચલો ફ્રેન્ડ, પહેલાં આપણે બટર પેપર લઈ લીધું છે અને મસ્ત ઘીવાળું કરી લઈશું. આપણા બંને હાથ ઘીવાળા કરી લઈશું અને જે આપણે બાજુમાં બેટર બનાવ્યું છે ડોનટનું, એને મસ્ત એકદમ ફોરા ફોરા હાથે અહીંયા બટર પેપર ઉપર મૂકીશું. તમારો હાથ ને પેલો ના હોવો જોઈએ બગડેલો, નહીં તો ચોંટશે તમને. ઘીવાળો જ હાથ હોવો જોઈએ. આ રીતે મસ્ત એને એક અંદરથી વચ્ચેથી કાણું કરીશું. આ રીતના આપણે ડોનટ્સ બટર પેપરની મદદથી બનાવીશું. હવે એક બાજુ આપણે તેલ બી મૂકી દીધું છે, હું તમને બતાવી દઉં. ચલો, હવે મેં લઈ લીધું છે અને એને ડાયરેક્ટ તેલમાં આપણે આ રીતે છોડી દઈશું. અત્યારે તમારે એને ટચ બી નથી કરવાનું, નોર્મલ ખાલી એની જાતે એને ધીમા તાપે તળાવા દેવાનું છે. સોરી, હું દોઢાઈ થઈ ગઈ ફ્રેન્ડ.
દેખાય તમને? આપણે હજુ અડવાનું નથી. તમને ફાવે તો ઉપર થોડું થોડું તેલ એડ કરવાનું ચમચાથી, બાકી એને ટચ નહીં કરવાનું નીચેથી, જ્યાં સુધી એનું તળાઈને છોડે નહીં. એકદમ સોફ્ટ એ ફ્રેન્ડ, એટલે પછી ભાગી જશે. ચલો, હવે એવું લાગી રહ્યું કે એને નીચેનો ભાગ એનો છોડી દીધો છે, પણ તો બી હાલ હજુ આપણે એને ટર્ન ફેરવીશું નહીં. તમને એવું લાગશે કે તમે એને બેક કર્યું હોય ને એવું એટલો મસ્ત સોફ્ટ બનીને તૈયાર થશે. તમને જ્યારે આમ ફાવે તો આ રીતે તમારે એના ઉપર તેલ આવવા દેવાનું. આ મારો જ સાઈડમાંથી ચમચો વાગી અને મારા હાથે થોડું બગડ્યું છે, પણ તમે એવું ના કરતા. કેટલું મસ્ત ફૂલ્યું છે. હવે આપણે એને સાચવીને ટર્ન કરી દઈશું. આ રીતે વચ્ચે પરફેક્ટ કાણું છે જ. હવે એને પાછું આપણે ધીમા તાપે તળાવવા દઈશું. એ જ રીતે આપણે બીજું તૈયાર કરીશું. ચલો, તમારે એકદમ કેક જેવું ખાવું હશે ને એવા સોફ્ટ એકદમ થશે. જો એકદમ સોફ્ટ ને કેક જેવા ના ખાવા, થોડા બિસ્કિટ જેવા રાખવા હોય તો થોડો લોટ તમારે કડક બાંધવો પડશે. એકદમ મસ્ત સોફ્ટ રૂ જેવા થશે આર્યા ડોનટ. એટલે તમારે જે રીતે ફાવે છોકરાઓને આપવું એ રીતે તમારે કરી લેવાનું. સોરી, એની જાતે જ મસ્ત શેપ થઈ જશે, ચિંતા નહીં કરવાની. જો નાખતે શેપ તમને એવો થાય ને તો બી પ્રોપર એનો શેપ લઈ જ લેશે, કારણ કે આપણે એકદમ કેક ટાઈપ ફૂલેલા ફૂલેલા કર્યા છે એટલા માટે. એટલે બટર પેપરથી અંદર એડ કરો ને તો ટેન્શન નહીં કરવાનું. અને દેખાય તમને? ઠંડુ થાય એટલે હું તમને પ્રોપર બતાવું. હજુ એની જગ્યા નીચેથી એને છોડી નથી, ત્યાં સુધી એને ફેરવવાનું નહીં. ચલો, ફરીથી મેં એક ગુલ્લો લીધો છે અને ફરીથી હવે હું તમને હાથમાં બતાવું. એકદમ એવો જ ઢીલો જ લોટ છે, એ જ લોટ છે ફ્રેન્ડ મારી જોડે. તો જે આપણું ડોનટ થઈ ગયું છે એને નીકાળી લઈએ. એકદમ સોફ્ટ, કેકથી બી સોફ્ટ થશે. ચલો, ફરીથી આપણે એક રિંગ કરીશું. થઈ ગઈ? નાના મોટી તમારે જે કરવી. તમને દેખાય છે ને પ્રોપર? હું તેલમાં એને મૂકી દઈશ.
જાતે જ એકદમ કેવા કહેવાય ખબર ફ્રેન્ડ, તમે કેક ખાઓ ને જેટલી એકદમ ફૂલેલી, તો ભાઈ ઘઉંના લોટના બહુ જ મસ્ત આ રીતે તમને ઘરે બનતા હોય. અને કોકો પાવડર મેં આટલામાં એક ચમચી એડ કર્યો છે, અડધી ચમચી કરશો તો બી કલર આવી જશે. ચલો તો એને તળાવવા દઈએ, પછી આપણે બીજું કરીએ પ્રોપર. જ્યાં સુધી એની સાઈડ નીચેથી ના છોડે ને ફ્રેન્ડ, ત્યાં સુધી તમારે એને હલાવવાનું નહીં. ઈચ્છા હોય કે તો પછી તમે આ રીતે એને ખાલી તમારે ચમચાથી ઉપર તેલ એડ કરવાનું, બરાબર? બાકી એને ટચ નહીં કરવાનું. હું તમને ઠરે એટલે પ્રોપર એનું અંદરથી તોડીને બી બતાવું કે કેટલા સોફ્ટ બને છે, જાળી બી બતાવું એની. ચલો ફરીથી એને ફેવરી લઈએ. ફેરવવામાં કેમ પ્રોબ્લેમ થાય તમને? કારણ કે નીચે તમારે કોઈ ડોનટ્સ ચોટ્યું હોય ને, ફરીથી ફેવરો ને એટલે તમારે પાછું એને જે આપણે ગેપ રાખીએ ને ડોનટની, તો ચમચી કે એવું કશુંક લઈને તમારે આ રીતે એને પરફેક્ટ પાછું હલાવી લેવાનું, એટલે તમારું પરફેક્ટ કાણું દેખાય. ઓકે, ચલો કેટલા મસ્ત દેખાવમાં જેટલા મસ્ત છે ને એટલા જ ફ્રેન્ડ તમને ખાવામાં આ મજા આવશે. હું તમને ફેવરીને બી બતાવું. ઉપરથી જે તમને જાળી પડે છે ફૂલેલાની, એકદમ સોફ્ટનેસ લાગશે, જે તમને અંદરથી બી કડક નહીં લાગે, એમ કે લોટ ખાતા હોય એવું નહીં લાગે. તો પ્રોપર આ રીતે મસ્ત તળી લેજો. નીચેનો ભાગ તમને એનો લીસો દેખાશે, પણ અંદરથી તમને બહુ જ. હું તમને એક તોડીને બી બતાવું. છોકરાઓને તમે આલશો ને પ્રોપર દેખાય છે, હજુ તો ગરમ છે, અંદરથી પેલો લોટ જેવું હોય ને એ નહીં લાગે. બહારથી એકદમ ક્રન્ચી અને અંદરથી એકદમ સોફ્ટ. આપણે વચ્ચે ચમચી પેલી કરી, એટલી સોફ્ટનેસ હોય ને એટલે ભેગું પેલું થઈ જાય થોડું. તો ચલો ફ્રેન્ડ, જો એટલું મસ્ત સોફ્ટ બને છે. ટ્રાય તમે એકવાર આ ચોક્કસથી કરજો. જેને બહારથી ક્રન્ચી ગમતું હોય, અંદરથી સોફ્ટ ગમતું હોય, તો તમને આ ડોનટ ખાવાની 100% મજા આવશે. હું તમને બતાવું બી ખરા. જો બહારથી તમે એને ચમચીથી એમ અડશો ને, મસ્ત ક્રિસ્પી લાગશે અને અંદરથી એકદમ સોફ્ટ લાગશે, કારણ કે અંદર બહુ લોટ ભરાતો નથી. તો ચલો ફ્રેન્ડ, મળીએ આગળના નવા બ્લોગમાં. હું બાકી છે એટલા બનાવી લઈશ, તમે બી આ ટ્રાય ચોક્કસથી કરજો. અને મોળા છે મસ્ત. એક કેક આવે ને પેલા એમાં એક એક પેકિંગમાં, એવું લાગશે તમને ચોક્કસથી. બહુ જ મસ્ત બને છે. તો ચલો મળીએ આગળના નવા બ્લોગમાં. અને જે બીજું ડોનટ બને છે એને ટર્ન કરી લઈએ. બહુ જ એટલે બહુ જ સોફ્ટ થયા છે ફ્રેન્ડ.
ચલો ફ્રેન્ડ, તૈયાર છે. મેં આના ઉપર કોઈ ડેકોરેશન કે એવું કશું જ કર્યું નથી, કારણ કે મને સાદા એવા મસ્ત રાખવા છે અને ખાવામાં બી મજા આવે, સાથે સાથે હેલ્ધી બી હોય. બરાબર? એક તો મેં તોડ્યું છે, તમને બીજું બી તોડીને બતાવું કે કેટલું સોફ્ટ છે અંદરથી. દેખાય? અંદર જે કલર છે ને એ પેલા એનો જ છે, પણ બહુ જ મજા આવશે. ટ્રાય ચોક્કસથી કરજો. તમને જો આના ઉપર તમને ડ્રાય ખાલી થોડી ખાંડ ભભરાઈ જશો ને તો બી મજા આવશે, ટોપરાનું છીણ ભભરાવશો તો બી મજા આવશે. પણ હું આવા પ્લેન જ રાખીશ. મળીએ આગળના નવા બ્લોગમાં. Bye friend. એકવાર જો ઘઉંના લોટના ડોનટ્સ ખાધા ને ફ્રેન્ડ, તો તમે કેક ભૂલી જશો એ મારી ગેરંટી. હેલ્ધી છે, સાથે સાથે એટલો ટેસ્ટી બી છે. આ રીતે ચોક્કસથી એકવાર ટ્રાય કરજો તમે અને મને કોમેન્ટ કરજો. ઘઉંના લોટનો છે, આપણે બીજું કશું જ અંદર એડ નહીં કર્યું. કોકો પાવડર એક ચમચી કેમ કર્યું કે ઉપરથી ચોકલેટને આન થઈને બધું છોકરાઓને ખવડાવવું હોય, લંચ બોક્સમાં જોઈતું હોય તો વધારે પડતું કશું એડ નથી કર્યું. નોર્મલ તમે આ રીતે એમને લંચ બોક્સમાં ભરીને આપી શકો. ફ્રીજમાં તમે અઠવાડિયા સુધી આને સ્ટોર કરી શકો.